એકસો પચાસથી વધુ લોકોએ આજે ભાજપનો ખેસ પહેરીને કોંગ્રેસને અલવિદા કહ્યું છે કોર્પોરેટર નાગરભાઈ પટેલ વિજયકુમાર ચોમાલ રમીલાબેન પટેલ અને લતાબેન રાણાના અધ્યક્ષ સ્થાને તમામ લોકો આજે ભાજપમાં જોડાયા છે ભાજપમાં જોડાયેલા તમામ લોકોનું કહેવું છે કે બીજેપીની સરકાર દેશમાં વિકાસ કરી રહી છે અને વિકાસમાં સાથ આપવો એ અમારું કર્તવ્ય છે એકસો પચાસથી વધુ લોકોએ આજે કેસરીઓ ધારણ કરતા કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે મેરા નામ કમરુ સેજાદ અમે બીજેપી કાર્યકર્તા અમે વોર્ડ નંબર ઓગણીસ અંજાના ડુમાલમાં આવેલા અનવર નગરમાં અમે જાહેર સભા રાખેલી કેમ કે પંદર વર્ષથી ત્યાં એક પણ બીજેપીની કોઈ જાહેર સભા નહીં હતી પણ ત્યાંના સ્થાનિક કાર્યકર્તા ફારૂખ શાહને અમે લોકો વાત કરી ભાઈ વિસ્તારનું કામ નહીં થાય તો તમે જોડો બીજેપીની સાથે બીજેપી કામ કરે છે તો એ કાર્યકર્તા ફારૂક શાહ અમે લોકો મળીને લગભગ રવિવાર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજે રવિવારને દિવસ અમે લોકો જાહેર સભા રાખી જાહેર સભામાં અમારા એરિયાના કોર્પોરેટર નાગરભાઈ પટેલ ટીપી ચેરમેન વિજયભાઈ ચોમલ ટીપી ચેરમેન રમીલાબેન અને લતાબેન રાણા એમાં નાગરભાઈ આવેલા અને નાગરભાઈએ લગભગ સો આ કાર્યકર્તાને ગલેમાં કેસ પહેનાવીને બીજેપીમાં એ લોકોને સામલ કર્યા એ લઘુમતીથી આવે છે બધા લોકો હું લોકોને એ મેસેજ કહેવું છું કે ભાઈ આપણા વિસ્તારમાં તમે બીજેપીમાં જોડો અને વિસ્તારમાં કામ કરો કેમ કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે લોકોના કામ કરે છે સબનો સાથ ના સબનો વિકાસ આજે અમારા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અમારા હ્રીપોર્ટ એલ કે સ્ટાર્યુઝ સુરત